બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં નેશનલ હાઈવે ઉપર લાંબા સમયથી ભારે ટ્રાફિક થતાં કલાકો સુધી રાજસ્થાન અથવા અમદાવાદ તરફ જતા વાહન ચાલકો અટવાતા ટ્રાફિકની સમસ્યા પેચીદી બનતા સરકાર દ્વારા અમદાવાદ આબુ રોડ હાઈવે ઉપરના સોનગઢથી જગાણા ગામ સુધી છવ્વીસ કિલોમીટર લાંબો બાયપાસ રોડ મંજૂર કરી તેના માટે જમીન સંપાદન કરવાની કામગીરી શરૂ કરતા અનેક ગામોના ખેડૂતોની જમીનો કપાઈ જતા તેમજ તેમના પાણીના બોર જતા રહેતા તેમજ જમીન સંપાદનનું બજાર ભાવ પ્રમાણે વળતર ન મળતા ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો છે. લાંબા સમયથી ખેડૂતો પોતાની માંગો લઈને જિલ્લા કલેક્ટરથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ રોડનો અમારો કોઈ વિરોધ નથી, પરંતુ તંત્ર દ્વારા કોઈ જગ્યાએ સો મીટર તો કોઈ જગ્યાએ સાઠ મીટર જમીન સંપાદન કરાઈ રહી છે. જોકે તંત્ર દ્વારા ખેડૂતોને સો મીટર જમીન લઈ લેવાય તો અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જાય તો તેમનું ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ અને તેમ છે. તેની સોનગઢની જગાણા સુધી એક સરખો અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જાય તો તેમનું ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બને તેમ છે. જેથી સોનગઢથી જગાણા સુધી એક સરખો સો ફૂટ જ બાયપાસ બનાવવામાં આવે તેમજ આ બાયપાસમાં ખેડૂત ખાતેદારોના નામ જતા રહે તેવા ખેડૂતોને તેમના વતનમાં જ જમીન આપવામાં આવે તેમજ બાયપાસમાં જેમના પાણીના બોર જતા રહે તેને સરકાર બાજુમાં જ પાણીના નવા બોર બનાવવામાં આવે અને સરકાર દ્વારા જમીનનું વળતર જંત્રીના હિસાબે નહીં પરંતુ બજાર ભાવ પ્રમાણે આપવામાં આવે. જોકે ખેડૂતોની માંગો ન સ્વીકારતા આજે પાલનપુર ખાતે ખેડૂતોની સભા યોજાઈ હતી, જે સભામાં કોંગ્રેસના અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર સહિત અનેક કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા અને ખેડૂતો સાથે રેલીમાં જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર આપી બાયપાસ રોડને લઈને સરકાર સામે પ્રહાર કર્યા હતા.
સાહેબ, અમારે દોઢ વીઘો જમી છે. હવે છોકરો અમારો ઢોર ઢોખર લઈને અમારે ચો જાવું? આ બાયપાસની સરકારને કોઈ જરૂર નથી. બનાવવો હોય તો બ્રિજ બનાવો અને ઉપર પુલ બનાવો. અમારે આ બાયપાસ કાઢવાની કોઈ જરૂર જ નથી. અમારા છોકરાને અમે ભણતર આ ઢોર પર અને ખેતી પર તો પૂરું કરો છો, અને હવે અમારી જમીન જાતી રહે તો અમે શેના પર પૂરું કરશો? રોડી રોડ અમુક બૈરો એવા હોય છે કે રોડી રોડેલી છે, એને ખાવા નેત પૂરું જ નથી થતું. એવા લોકો આ જમીન જતી રહે તો શેના પૂરું કરશી? આ સરકારને તો પેટ ભરવાય છે, પણ અમારે શેના પેટ ભરવો? અમારા છોકરાને શી રીતે ભણાવો? અમારા ભાઈઓને ચો જાવું? નોકરીઓ સી ના. સો સો એક એક છોકરા માટે હગાઈઓ કરવા રૂપિયા નથી. છોકરા એક એક હોય તો આપણા ગયડામાં આવી તાર ભૂસે મરે છે. એવા માટે અમારા જમીનો જાતી રહી તો અમારે તો રોવાનો વારો આવે. એટલે સરકારને થોડી હોભળવું પડે અમારા ખેડૂતોને. આના રોડ બંધ કરે, આના પુલ બનાવે. આ કોઈ જરૂર જ નથી બાયપાસ બનાવવાની. મારું ગીતાબેન નામ વેડંચા. ઘણા લોકો
પહેલા હાગું કરતા ને તો જમીન જોઈને કરતા. અત્યારે અમારી જમીનો આવી રોડોમાં જતી રહી તો જો જમીનના ચાહડા જોઈને તો છોકરો વર્તા હોય એ વરે. અત્યારે છોકરોને ચોય હગાયું ના થાય, ત્રીસ ને ચાલીસ લાખ રૂપિયા હોય તાણે છોકરાના ઘરમાં વહુ આવે. હજી દડો દાગીનો તો જુદો, તો પછી અમારે શેમાંનું કમાઈને આ બધું પૂરું કરવાનું? જમીન જતી રહે, જમીન હોય, ઢોર ઢોકર હોય તો એમાંનું અમે પૂરું કરી કે અમારું જીવન જાય. તો સરકારને કે આ રોડો આવા કરીને ખોટા અડમાલા કરીને અમારું શું કામ સીનવી લ્યો છો? આલો ઓછું લ્યો છો ઘણું.
ગંગાબેન ગેમરભાઈ જુડાળ, સાગરોસણા.
બાયપાસ માટેની ખેડૂતોની યોજાયેલી સભામાં સાંસદ ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા, જેમણે નિવેદન આપ્યું હતું કે બાયપાસ માટે જે સર્વે કરવામાં આવ્યો છે અને છેલ્લા બે ત્રણ વર્ષથી ખેડૂતો એની વ્યાજબી જે વાત છે સરકાર પાસે મૂકી છે. પહેલાં બ્રિજ બને, એકસો ચાલીસ કરોડ એ સરકાર માટે કોઈ મોટો ખર્ચ નથી. બીજો તો તમારે બ્રિજ ના બનાવવો હોય તો બાયપાસ કાઢવો હોય તો ખેડૂતોની જે માંગણી છે તે સ્વીકારવી પડે. ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જે એક્ટિવ ખેડૂતો હતા તેમણે ક્યાંક ને ક્યાંક બિનખેતી કરી દીધી છે. જે ખેડૂતો નથી કરાવી શક્યા તેમની સામે અન્યાય કરવામાં આવે છે. આજે આવેદનપત્ર આપીને અમે સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ. જગતનો તાત ખેડૂત કે પોતાનો ન્યાય તમારી પાસે માંગે છે અને તમે ન્યાય નહીં આપો તો ખેડૂતોની હાય તમને નહીં છોડે.
જે બાયપાસ રોડ માટે જે સર્વે કરવામાં આવ્યો અને છેલ્લા બે ત્રણ વર્ષથી ખેડૂતો એની વ્યાજબી જે વાત છે એ સરકાર પાસે મૂકી છે. પહેલો તો બ્રિજ બને અને એકસો ને ચાલીસ કરોડ એટલે સરકાર માટે કોઈ મોટો ખર્ચ નથી. બીજો તો તમારે બ્રિજ ના બનાવવો હોય અને બાયપાસ કાઢવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરીને એમની ત્રણ ચાર જે માગણી છે એ માગણી સ્વીકારે. ખેડૂતોમાં અન્યાય ને એમાંય અન્યાય, જે એક્ટિવ ખેડૂતો હતા એમને ક્યાંક ને ક્યાંક બિનખેતી કરી દીધું, જે ખેડૂતો નથી કરાવી શક્યા એમની સામે અન્યાય, અને જમીન જેટલી જોવાય એટલા પ્રમાણમાં ખેડૂતો આપવા માટે તૈયાર છે. એટલે આ ત્રણ ચાર વાતો અગાઉ પણ અમે મુખ્યમંત્રીને મળ્યા હતા, સરકાર સુધી વાત પહોંચાડી હતી, વિધાનસભા ગૃહમાં અમારા વિરોધ પક્ષના નેતા વાત કરશે અને આજે આવેદનપત્ર આપીને અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે જગતનો દાંત ખેડૂત એ પોતાનો ન્યાય તમારી પાસે માગે છે અને તમે ન્યાય નહીં આપો તો ખેડૂતની આય તમ તમને નહીં છોડે. એટલે આવનાર સમયની અંદર આ ખેડૂતોને ન્યાય મળે એના માટે કોંગ્રેસ ખેડૂતો સાથે એમને ન્યાય અપાવવા આગળની લડાઈ લડશે.
રોલભાઈ, આજે બનાસકાંઠામાં પાલનપુરમાં પક્ષાપક્ષીથી પર રહીને તમામ ખેડૂતો પોતાના અસ્તિત્વ માટે રસ્તા પર ઉતર્યા છે. એક બાજુ ખેડૂતોનો વિનાશ અને સરકારનો કહેવાતો વિકાસ, એનો ઉત્તમ દાખલો આજે બનાસકાંઠામાં પાલનપુર બાયપાસ રોડમાં જોવા મળે છે. ખેડૂતોની મામૂલી જમીન છીનવવામાં આવી રહી છે. જરૂરિયાત કરતાં વધારે જમીન સંપાદન કરી ને ખેડૂતોને જમીન વિહોણા કરી ખેડૂત મટી જાય, રસ્તા પર આવી જાય એવી સ્થિતિનું નિર્માણ આ વિકાસના નામે ગુજરાતની સરકાર કરી રહી છે. ખેડૂતો આજે લાંબા સમયથી એની સામે લડાઈ લડી રહ્યા છે કે પાલનપુરમાં ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એમાં કોઈને વાંધો હોઈ ના શકે, પણ જો એરોમા સર્કલ પાસે બ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકનો પ્રશ્નનું નિવારણ પણ થાય અને ખેડૂતોની મામૂલી જે જમીન છે એ પણ બચી જાય. એવા સંજોગોમાં ખેડૂતો લાંબા સમયથી લડત લડે છે, રજૂઆત કરે છે, પણ સરકારના બહેરા કાન સુધી આ વાત પહોંચતી નથી. અને એટલા જ માટે આજે કોંગ્રેસના જનમંચ પર અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, અમારા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, અમારા જિલ્લા પ્રમુખ ભરતસિંહભાઈને તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખેડૂત સમાજ એકત્રિત થયો છે. રસ્તા પર ઉતરીને પોતાના હક અધિકારની લડાઈ લડવા માટે આજે રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદન આપ્યું છે. અને અમે સરકારને કહેવા માગીએ છીએ, ચેતવણી પણ આપીએ છીએ કે વિકાસના નામે ખેડૂતોને રઝળતા ઘરબાર વગરના કરવાનો આ વિકાસ ક્યારેય સ્વીકાર્ય નહીં બને. અહીંયા પહેલો જે ટ્રાફિકનો પ્રશ્ન છે એનું નિવારણ માટે એરોમા સર્કલ પર બ્રિજ બનાવો અને બાયપાસ રોડનો પ્રોજેક્ટ રદ કરો. અને જો બાયપાસ રોડ બનાવવો હોય તો ખેડૂતો સાથે ચર્ચા કરો, પરામર્શ કરો, એને વિશ્વાસમાં લઈ અને ત્યાર પછી જ એક ડગલું આગળ વધો, નહીં તો આ ખેડૂતો જીવ આપી દેશે પણ જમીન નહીં આપે એવો સંકલ્પ સૌએ સાથે મળીને કર્યો છે અને એની લડાઈ કોંગ્રેસ પક્ષ આ ખેડૂતોના હક અધિકાર માટે લડશે.